સુરતમાં રત્ન કલાકારોના જીવના સાથે કોણે રમત રમી, આ સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમ કે પીવાના પાણીના ટેન્કમાં કોણે ઝેરી દવા મિલાવી હતી ને 118 જે જિંદગીઓ છે તેને કોણ મોતના મુખમાં ધકેલવા માંગતું હતું? આવા અનેક સવાલો ઊભા થતા પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. રત્ન કલાકારોના નિવેદન સાથે રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન પણ સંભળાવવું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. Surat છે તે પોતે હીરા ઉદ્યોગથી જાણીતું બનેલું છે, પરંતુ સુરતમાં એક એવી ઘટના સામે આવી છે જેમાં 118 જિંદગીઓ છે તેના દાવ લાગી જીવ પર ગયો હતો. કેમ કે કોઈક વ્યક્તિ આ પીવાના પાણીના ટેન્કમાં ઝેરી દવાની મિલાવટ કરી હતી અને કેટલાક લોકો છે તેમને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તપાસનો ધમધમાટ ચાલુ થયો હતો અને પોલીસ પણ કામે લાગી છે કે કોણ 118 વ્યક્તિઓના જીવના સાથે રમત રમી રહ્યું છે. સૌથી પહેલા આ જે પીડિતો છે અને તેમના સાથીઓ છે તેમના નિવેદન સાંભળો.
તમારું નામ?
મારું નામ નટવરભાઈ છે. અમે બધા અનામ જેમ્સમાં બેવી છીએ. તે સવારમાં બધાએ પાણી પીધું એટલે વાસ આવવા માંડી, એટલે શેઠને વાત કરી કે આમાં વાસ આવે છે પાણીમાં. તે તપાસ કરી તો અંદર પાણીમાં દવા હતી. એટલે અમુક કારીગરને શક્કરને એવું આવવા માંડ્યું હતું, પેટમાં લોસા વળતા હતા. પછી તાત્કાલિક શેઠે બધાને દવાખાને એડમિટ કરી દીધા. અત્યારે બધાને સારું છે, કોઈને કોઈ તકલીફ છે નહીં અત્યારે.
કેટલા લોકો હતા અંદર?
હે, 50થી ઉપર માણસો હતા બધા અમારે.
કેટલા લોકો હતા અંદર કારખાના? હા, શું થતું હતું જ્યારે આ ઘટના બની ત્યારે?
સ્ટાર્ટિંગમાં અમુક માથું દુખતું હતું ને એવું થતું હતું, કોઈને ચક્કર આ માથું દુખતું ને પેટમાં લોસા વળતા ને એવું થતું હતું. પણ હવે તરત એડમિટ થઈ ગયા, ત્યારે બધું સારું છે, કોઈને કંઈ તકલીફ છે નહીં અત્યારે.
કેટલા વાગે એડમિટ થયા હતા તમે?
અમને સવારે 10 વાગ્યા તો ખબર પડી, પછી બપોરે એડમિટ થયા હતા અમે.
આ ઘટના બાદ કિરણ હોસ્પિટલમાં પહોંચ્યા હતા રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, જે પોતે સુરતથી ધારાસભ્ય છે અને તેમણે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
જે કાપોદ્રાની અંદર ડાયમંડ ફેક્ટરીમાં જે ઘટના ઘટી એમાં 104 રત્ન કલાકાર મિત્ર કર્મચારીઓને કિરણ હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને બાકીના 12 કે 18 રત્ન કલાકાર કર્મચારીઓને ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કર્યા. દરેક પરિવારજન એકદમ સેફ છે. ડાયમંડના કંપનીના માલિકશ્રીએ ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને તમામને એડમિટ કરી દીધા છે અને તમામના બોડી ચેકઅપ કરાવીને ડૉક્ટરના ઓબ્ઝર્વેશન પર રાખવામાં આવ્યા છે 24 કલાક સુધી. કોઈ તત્વએ આ ઝેરી મિલાવટનું પાણી પીવાનું જે કુલર છે એની અંદર નાખી દીધું છે. પોલીસના અમારા ડીસીપીથી લઈ કમિશનર તમામ વ્યક્તિઓ અહીંયા હાજર છે. આખી ડૉક્ટરની ટીમ, સમાજના અગ્રણી મથુરભાઈથી લઈ અમારા surat શહેરના મેયર, તમામ લોકો એક પણ રત્ન કલાકારને કોઈ પણ જાતની કોઈ તકલીફ ન પડે એ હેતુસર ફેક્ટરીના માલિક પોતે અહીંયા છે અને આખી રાત અહીંયા રહેવાના છે. અને આદરણીય મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ વાત થઈ, એમણે પણ મને રૂબરૂ હોસ્પિટલ પર જઈ અને શું પરિસ્થિતિ છે બધું જ જાણ કરી, કોઈને તકલીફ ના પડે અને તમામ પ્રકારની સારી સારવાર મળે એ હેતુસર આજે તમામ રત્ન કલાકાર કર્મચારી પરિવારને હું રૂબરૂ મળ્યો છું. દરેકનું સ્વાસ્થ્ય સારું છે. આપણે ઈશ્વરનો પાડ માનીએ કે આવી માનવ સર્જિત વિકૃતતાની ઘટનાની અંદર એક પણ રત્ન કલાકાર કર્મચારીને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવ્યો નથી, એ ઈશ્વરનો આપણે પાડ માનીએ છીએ. અને આવનારા સમયમાં આવી વિકૃત માનસિકતાથી આ તો ખૂબ મોટું ભયંકર પાપ છે અને પાપ કરવા કરતાં અનેક લોકોના જીવનના મરણ જીવનની સાથે એમણે ચેડા કર્યા છે. આવા કોઈ પણ હશે, મારા પોલીસ મિત્ર તમામ પ્રકારે તમામ એંગલથી એમની તપાસ કરી રહ્યા છે. પહેલી પ્રાયોરિટી આપણી એ છે કે એક પણ રત્ન કલાકાર આપણા કર્મચારીને કોઈ પણ પ્રકારનો તકલીફ ના પડે, એમને કોઈ પણ રાતના પણ આ હોસ્પિટલ કિરણ હોસ્પિટલની અંદર આખો હોર્ડ 104 રત્ન કલાકારને દાખલ કરી એમના ફેક્ટરી માલિકે ખૂબ સારી વ્યવસ્થા કરી છે. અને આવનારા સમયમાં હજી જે કંઈ કરવું પડતું એમના ટેસ્ટથી લઈને તમામ પ્રકારના રિપોર્ટ કરી ડૉક્ટર સેફ જાહેર કરશે, પછી જ હોસ્પિટલથી આ રત્ન કલાકાર કર્મચારીને રજા આપવામાં આવશે. પરંતુ આ એક દુઃખદ ઘટના છે અને સુખદ એટલા માટે હું કહી રહ્યો છું કે એક પણ રત્ન કલાકારને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થયો નથી, એ સુખદ આપણા માટે. દુઃખદ ઘટના એ છે કે આવી વિકૃત માનસિકતા ધરાવનારા લોકો પણ આ સમાજની અંદર રાક્ષસી વૃત્તિ કરનારા લોકો છે, એ બક્ષવામાં નહીં આવે અને પોલીસ એની રીતે કામગીરી કરી રહી છે. તમામ રત્ન કલાકારની
પ્રફુલભાઈ, બંને ડોક્ટર જોઈ રહ્યા છે સવારથી.
તમામ બંને ડૉક્ટરો છે જે આખી નાઇટ અહીંયા ડ્યુટી નિભાવવાના છે અને એ અહીંયા જ છે, ત્યારે એક પણ રત્ન કલાકારને સેજ પણ પ્રોબ્લેમ ના આવે એનું સંપૂર્ણપણે નિરીક્ષણ કરી અને ધ્યાન આપી રહ્યા છે, જે બદલ હું એમના માલિકે પણ ખૂબ સારી સેવા બજાવી છે અને અહીંયા સારી એવી સારામાં સારી એમને સવલતથી એ એમને મેડિકલ સારવાર મળી રહે એવી તમામ.
હાલ પોલીસ તપાસ કરી રહી છે કે એવા કયા વ્યક્તિ હતા જેમણે આ રત્ન કલાકારોના પીવાના પાણીના ટેન્કમાં ઝેરી દવાનું મિશ્રણ કર્યું હતું. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.